કપડવંજ પોલીસની મોટી સફળતા, અમદાવાદની લાખોની ચોરીનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાયો. ખેડા જિલ્લાના કપડવંજ શહેર પોલીસને એક મોટી સફળતા મળી છે. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં થયેલી લાખો રૂપિયાની ચોરીના કેસમાં કપડવંજ પોલીસે ગણતરીના કલાકોમાં કાર્યવાહી કરી બે શખ્સોને ઝડપી લીધા છે. કપડવંજ પોલીસ ઇન્સ્પેક્ટર જનકસિંહ દેવડા અને તેમની ટીમને બાતમી મળી હતી કે બે વ્યક્તિઓ એક્ટિવા પર ચોરીનો માલ વેચવા માટે નીકળ્યા છે. મળેલી માહિતીના આધારે પોલીસે દાણા ચોકડી નજીક ફિલ્મી સ્ટાઇલમાં વોચ ગોઠવી બંને શખ્સોને પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓની ઓળખ દર્શન મકવાણા અને તીર્થ પટેલ તરીકે કરવામાં આવી છે. પોલીસ તપાસ દરમિયાન તેમની પાસેથી Canon R six Mark two camera, Asus gaming laptop, GoPro camera તેમજ મોંઘા લેન્સ સહિત કુલ સાત લાખ પિસ્તાળીસ હજાર ત્રણસો રૂપિયાનું ચોરીનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ ચોરીનો માલ અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાંથી હેન્ડઓવર કરવામાં આવ્યો હતો અને બાદમાં તેને કપડવંજમાં વેચવાની તૈયારી હતી. ધરપકડ કરાયેલ આરોપી દર્શન મકવાણાનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ હોવાનું બહાર આવ્યું છે. કપડવંજ પોલીસે સમગ્ર ચોરીનો માલ જપ્ત કરી વધુ તપાસ માટે એલિસબ્રિજ પોલીસ સ્ટેશનને જાણ કરી છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.